આવતીકાલે કોળી સમાજનું મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે, પરંતુ એની પહેલા જ ક્યાંક કોળી સમાજમાં ભૂકંપ આવ્યો છે અને ઘણા બધા લોકો એવા છે જે કોળી સમાજના વિરુદ્ધ જઈ રહ્યા છે અને ઘણા બધા લોકો દ્વારા તો એવું કહેવામાં પણ આવ્યું છે કે આ મહાસંમેલનમાં આવવાની કોઈ જ જરૂર નથી, આની પાછળ રાજકીય ષડયંત્ર થઈ રહ્યું છે. પરંતુ આજે આ જ વિસ્તારપૂર્વક આ વાતને સમજવાની છે ને ખાસ કરીને આ વિષયને સમજવાનો છે ને આ જ વિષય ઉપર વાત કરવા માટે મારી સાથે જોડાઈ ગયા છે senior journalist Jagdish sir Mehta. Sir, સૌથી પહેલો સવાલ તમને કે અત્યારે હાલ કોળી સમાજમાં બે ફાટા કેમ પડ્યા છે? ઘણા બધા લોકો એકબીજાના વિરુદ્ધ બોલી રહ્યા છે કે આ મહાસંમેલનમાં જવાની કોઈ જરૂર નથી, આની પાછળ કોઈકનું કોઈક રાજકીય કારણ છે. શું કહેવા માંગો છો સર?
બેન, ખાલી <clears throat> koli samaj નહીં, કોઈ પણ સમાજને રાજકારણ જ્યાં ડંસી ગયું છે એ એક રહી શક્યો નથી. જે પણ અને રાજકારણ મને ઈશ્વર આપણે કહીએ છીએ ને, ઈશ્વર અણુ અણુ મહી વાસ તારો, જગતના દરેક અણુ એ અણુમાં ભગવાન છે. ઈ હોય કે ન હોય રામ જાણે, પણ રાજકારણ તો છે અણુ એ અણુમાં. કોઈ પણ સમાજ તમે નક્કી કરો, ભાજપ, કોંગ્રેસ, આમ આદમી, ફલાણું, અપક્ષ, ફલાણું, બધું રહેવાનું, રહેવાનું ને રહેવાનું. અને એટલે જ તમારી જાણ ખાતર આતતાઈઓ એટલે કે જે લોકો આપણી ઉપર આપણને હેરાન કરે છે, આતંક મચાવે છે, એવા લોકોને મોકળું મેદાન મળે છે અને સંપ નહીં હોવાને કારણે આપણી બધી જ શક્તિ સહન શક્તિમાં વેડફાઈ જાય છે. કોળી સમાજનું જસદણનું કાલનું સંમેલન પણ એનો બિલકુલ બોલતો પુરાવો છે. જુઓ, ઘટના સમાજને ખબર પડે એટલે કહું કે ઘનશ્યામભાઈ રાજપરા નામની એક વ્યક્તિ આરટીઆઈ એક્ટિવિસ્ટ હતી, એટલે કે રાઇટ ટુ ઇન્ફોર્મેશનના આધારે એ બધી જ બાબતોનું ખણખોદ કરી અને સરકારને કહેતા અને મીડિયામાં પણ આવતું કે જસદણ પંથકમાં કેટલા ખનીજ માફિયા છે, કેટલા બાકી બધા ગેરકાનૂની કામ કરનારા છે, જેટલા પણ સમાજના દ્રોહીઓ છે એની વિરુદ્ધમાં ભાઈ ઘનશ્યામભાઈ રાજપરા રાઇટ ટુ ઇન્ફોર્મેશન આરટીઆઈ ના નામે બધા જ ખુલ્લા પાડતા હતા, બરાબર? છેલ્લા 5 વર્ષથી ઓર વધી ગયું હતું, છેલ્લા 5 વર્ષથી. અને જ્યારે જ્યારે આ બધું વધતું ગયું પછી એને ધાક ધમકી, ગાળાગાળી થી માંડીને હુમલાના કોશિશ, પ્રયાસો વગેરે પણ થયું હતું. એટલે ઘનશ્યામભાઈ રાજપરાએ ત્યાંના સ્થાનિક પોલીસ અને ત્યાંના મામલતદાર ઇત્યાદિને અનેક પ્રકારની અરજીઓ કરી હતી કે ભાઈ મને બચાવજો, મારો જીવ જોખમમાં છે, અમુક ગુંડા તત્વો, અસામાજિક તત્વો કોઈ પણ સમયે મારી ઉપર યા તો હુમલો કરી શકે એમ છે, યા તો મારો પ્રાણ લઈ લે એમ છે.
તંત્રએ લેશ માત્ર ધ્યાન આપ્યું નહીં. એ અરજી આવી, એને ફાઇલ કરી અને વાત થઈ ગઈ પૂરી. શું કામ? તંત્રની મિલી ભગત હતી. ખાણ ખનીજ માફિયાઓ એ ભૂગર્ભમાંથી ધૂળ ન લઈ લે. ખાણ ખનીજ આપણે જે શબ્દ વાપરીએ, કેટલાકને લગભગને ખબર હોય પણ બીજાને એમ થાય કે શું હશે, એટલે ભાઈ ડુંગરા ખોદી ખાવા એ ખાણ ખનીજ, બીજું હું? માટી લઈ લેવી સરકારી ખરાબામાંથી, પથ્થરો કાઢી લેવા. જે જુનાગઢ પંથકમાં તમે જુઓ, મકાન બાંધવા માટે જે પથ્થર જોઈએ છે, પથ્થર બહુ સારા જુનાગઢ પંથકમાં મળે. એક સમયે ત્યાંના એક દિગ્ગજ રાજકીય નેતાની ઉપર એવો આરોપ હતો કે મોટા ભાગની પથ્થરની ખાણો જે છે એ એણે લઈ લીધેલી, એ લીઝ ઉપર લીધી હોય કે રામ જાણે, એ ટેરેટરી જે નક્કી થઈ હોય, બાકીનું બધું એણે ખોદી કાઢ્યું. ટૂંકમાં ધરતી ખોદીને પોતે પોતાની તિજોરી સાગરની જેમ ભરી દીધી. આવી જ જસદણમાં હાલત હતી અને એના વિરુદ્ધમાં ઘનશ્યામભાઈ રાજપરા જનૂનપૂર્વક લડી રહ્યા હતા. હવે એવી જ એક ઘટનામાં એની નિર્મમ હત્યા થઈ, જાહેરમાં હત્યા થઈ. અને જેની ઉપર હત્યાનો આરોપ છે એ વ્યક્તિ ઉપર એવો આરોપ પણ છે કે ઈ ભારતીય જનતા પાર્ટીના કેબિનેટ મિનિસ્ટર અને જસદણ પંથકના નિવાસી અને સમસ્ત કોળી સમાજના અગ્રણી કહી શકાય એવા કુંવરજીભાઈ બાવળિયાના સમર્થક છે. હવે અહીંથી કોન્ટ્રોવર્સી શરૂ થઈ કે કોળી સમાજે શું કર્યું? કોળી સમાજે ઘનશ્યામભાઈ રાજપરાની લાશ લઈને પોલીસ સ્ટેશને ગયા હતા. 1.5, 2, 3 મહિના પહેલાની વાત કરું છું. લાશ લઈને ત્યાં ગયા અને એણે કીધું કોળી સમાજના અગ્રણીઓએ અને સમાજે કે ભાઈ, આના જે હત્યારાઓ છે, જગ જાહેર છે, કોણે માન્ય, બધાની રૂબરૂમાં માર્યા છે, એટલે એ કઈ છુપા છુપી જેવી વાત છે નહીં. તમે એની ધરપકડ કરો અને એનો વરઘોડો કાઢો. જે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દરેક જગ્યાએ જે સામાન્ય રીતે બોલતા હતા થોડાક સમય પહેલા કે અપરાધીઓના ભય હોવો જોઈએ, અપરાધીના વરઘોડા નીકળવા જોઈએ. પોલીસને કીધું, તમને આજે આ દંડો આપવામાં આવ્યો છે, દંડો કઈ ટેકણ લાકડી નથી કે તમારે ગિરનાર ચડવું હોય તો આમ ટેકો ટેકે ચડી શકાય, એના માટે નથી આપવામાં આવી. તમને આ બડીકો જે આપવામાં આવ્યો છે, દંડો આપ્યો છે, દંડવા માટે આપ્યો છે, એટલે દંડો, એટલે કે તમે એનું જાહેરમાં સરભરા કરો.
હવે જુઓ, કોળી સમાજનો આક્રોશ શું કામ વધી ગયો એ તમને કહું. જસદણ પંથકની, vinchhiya પંથકની એ પોલીસ સ્વાભાવિક જ સરકારી તો છે જ, એટલે સરકારનું જે મંત્રીથી માંડીને જે કોઈ હોય એ કે એના કયામાં તો રહેવાની હોય. ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવીએ કીધું વરઘોડો કાઢો, તેમ છતાં જસદણ પોલીસે બિલકુલ ના પાડી દીધી, નહીં કાઢીએ. હલો, હા, એણે કીધું અમે વરઘોડો નહીં કાઢીએ. શું કામ? એણે એમ કીધું vinchhiya પોલીસ, જસદણ પોલીસે કે સુપ્રીમ કોર્ટનો આદેશ છે કે જ્યાં સુધી અપરાધી જે છે ઈ આરોપી છે એ અપરાધી સાબિત ન થાય ત્યાં સુધી તમારે કઈ કરવાનું થતું નથી. એની હારે નાગરિક જેવું વર્તન કરવું, નિર્દોષ નાગરિક જેવું, કારણ કે એની ઉપર આરોપ છે, સિદ્ધ નથી થયો, અને સિદ્ધ કરવાનું કામ અદાલતનું છે, સજા આપવાનું કામ એ અદાલતનું. આવી ફિલોસોફી, સુફિયાણી ફિલોસોફી કહી શકાય, એ ત્યાંની પોલીસે કરી. શું કામ? કોળી સમાજનો જે આક્ષેપ છે એ આ છે કે તમને આટલું બધું જ્ઞાન લાધ્યું, આખા રાજ્યમાં એક જ પોલીસ તમે એવી છે વિછિયા જસદણની જેને આટલી બધું જ્ઞાન લાધ્યું કે અપરાધી આરોપી હોય ત્યાં સુધી નિર્દોષ નાગરિક ગણાય, ઈ એટલા માટે લાધ્યું કારણ કે તમારી ઉપર પ્રેશર છે પોલિટિકલી. અને પોલિટિકલી પ્રેશર એટલે કુંવરજીભાઈ બાવળિયા, એનો સીધે સીધી વાત હતી, કેબિનેટ મિનિસ્ટર છે, ઈ પંથકના ધારાસભ્ય છે, એટલે બધાને એમ લાગ્યું, અને કારણ કે આરોપીની ઉપર એવો આરોપ છે કે ઈ કુંવરજીભાઈના સમર્થક છે, એટલે થયું જાડુ, આપણી ભાષામાં કહું જાડુ થયું, ડખો થયો, અને કોળી સમાજે ટસને મસ નહીં થવાની જીદ પકડી, એટલે પોલીસ મરવા મારવા ઉપર ઉતરી આવી. ટીયર ગેસના સેલ છોડ્યા, કંઈક ફાયરિંગ બાયરિંગ થયા અને કેટલાય લોકોને હાહાકાર મચી ગયો, માથાકૂટ થઈ. એના દ્રશ્યો બધા વિઝ્યુઅલ્સ આપણે બધાએ જોયા છે. ત્યાર પછી એમાં આપની જાણ ખાતર લગભગ 80-82 લોકોની સામે એફઆઈઆર દાખલ કરવામાં આવે છે, હુડદંગ મચાવવા માટે એમ એફઆરઆઈ 80-82 જણા માટે સામે. અને આપની જાણ ખાતર બેન, જે સૂત્રો પાસેથી અમે વિગતો મેળવી એનું એમ કહેવાનું છે કે એફઆઈઆર માં મોબાઈલ નંબર એ ટાંકવામાં આવ્યા. હિન્દુસ્તાનની કદાચ પહેલી એવી એફઆરઆઈ હશે જેમાં પોલીસે ફરિયાદી આ બની અને જેની સામે એફઆરઆઈ નોંધી છે એફઆઈઆર, એમાં મોબાઈલ નંબર એ ટાંક્યા. એનો અર્થ ઈ છે કે ક્યાંકથી આ મેનેજ કરવામાં આવી રહ્યું છે, જેથી કરીને શોધી શકાય. મોબાઈલ નંબર ક્યાંથી તમે મેળવી લ્યો? કમસે કમ એ તો હકીકત છે, જ્યાં હુડદંગ મચે છે 5-50 એક તો માણસો તો હજારો હતા, એમાંથી જેણે જેણે જે કઈ ડખાપીંજણ થઈ હોય, તમે ફાયરિંગ કર્યું યા તો તમે ટીયર ગેસના સેલ છોડ્યા, સામેવાળા લોકોએ આક્રોશ વ્યક્ત કર્યો. પણ તમે એ બધાને કઈ રીતે ગોતી લીધા? ગોતી તો ખેર, પછી એના મોબાઈલ નંબર એ ટાંકવાની ક્યાં જરૂર છે તમારે, સમજી લો. આવી રીતે આખે આખી ઘટનામાં બધાને એવી શંકા છે કે સરકારી મુલાઝીમોએ સરકારે કીધું એમ કર્યું, એટલે આક્રોશ ઓર ફાટી નીકળ્યો. પણ હવે એમાં એક ઓર બીજું ટ્વિસ્ટ આવે છે. જુઓ, આવતીકાલે જ સંમેલન છે. એ સંમેલન પહેલા જે લોકો ભારતીય જનતા પાર્ટીને સમર્પિત છે એવા ધારાસભ્યોથી, મંત્રીઓથી માંડીને કાર્યકર્તાઓ જે છે એ બધાએ શું કર્યું? એણે આ આયોજનને નિષ્ફળ બનાવવા અથવા તો એના લોકો દ્વારા એવી કોશિશ કરવામાં આવી કે કાલે કોઈ આવતા નહીં. એણે એમ કીધું, જે ઘનશ્યામભાઈ રાજપરાના પરિવારજનોને, એક બેનનું નામે આવ્યું છે, એ ત્યાંના કંઈક નગરપાલિકાના સદસ્ય હોવાનું કહેવાય છે, પણ એ જે હોય તે એક મહિલા છે જે ભારતીય જનતા પાર્ટીના છે. ટૂંકમાં એણે એમ કીધું જે ઘનશ્યામભાઈ રાજપરાના પરિવારજનોને કે તમારા છોકરા જે છે એની ભણવા સહિતની બધી જવાબદારી અમે ઉપાડી લેશું, તમને પણ કંઈક હેલ્પફુલ થશું, તમે આ રાજકારણનો શિકાર બનતા નહીં, એમ કરીને પોતે રાજકારણ ખેલ્યું. સામે પક્ષે હિમાંશીબેન ઈ પણ, હંસિનીબેન, બીજું ઈ પણ જાણવા જેવું છે, જે કોળી સમાજના નેતાઓ અત્યારે ઘનશ્યામભાઈ રાજપરાના નામે ન્યાય યાત્રા કે ન્યાય સંમેલન કરવા જઈ રહ્યા છે, એમાં મુખ્ય બે ત્રણ લોકો આયોજનકાર તરીકેનું સંભળાય છે નામ મુખ્ય. નામ ભલે કોળી સમાજ, સમસ્ત koli samaj કે જે લખ્યું હોય તે, પણ એનું જે આયોજન કરતા છે એમાં મુખ્ય બે નામ છે. એક નામ છે માંધાતા ગ્રુપ ભાવનગરના રાજુભાઈ સોલંકી અને બીજું છે બોટાદના આમ આદમી પાર્ટીના ઉમેશભાઈ મકવાણા ધારાસભ્ય છે તે. હવે આ બંનેની જો, અને જે માંધાતા ગ્રુપના હું રાજુભાઈ સોલંકી કહું છું ઈ પણ તમારી જાણ ખાતર જીતુભાઈ વાઘાણી ભાવનગરના જે એક્સ મિનિસ્ટર ને ધારાસભ્ય અત્યારે છે, એ એક્સ મિનિસ્ટર, એ જીતુ વાઘાણીની સામે આમ આદમી પાર્ટીમાંથી ઈ પણ ઉભા હતા રાજુભાઈ સોલંકી ભાવનગરમાં. એટલે ભારતીય જનતા પાર્ટી ચડી બેઠી કે આ તો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું આયોજન છે, કોળી સમાજનું નહીં, અને એને રાજનીતિ કરવી છે. એનો આક્ષેપ પણ વાજિબ છે, કારણ કે સીધી રીતે તો છે જ આ લોકો. પણ પ્રશ્ન ઈ થાય કે આમાં સમાજે નક્કી કરવું જોઈએ, તમે શું કામ કોઈના હાથા બનો ભાઈ સાહેબ? સમાજે બે વસ્તુ આમાં કરવી જોઈએ. આપણે કોઈ ઉપદેશ આપનારા નથી, પણ વિશ્લેષક હોઈએ એટલે કહું છું, વિશ્લેષણનું ગુજરાતી શું હોય? પોસ્ટમોર્ટમ. ખૂન ક્યાંક થાય, લાશ ક્યાંક થાય, ડોક્ટર બધું ચીરફાડ કરીને કે છે ને કે આ મૃત્યુનું કારણ આ છે એમ કે છે ને, એને પોસ્ટમોર્ટમ કહેવાય.
આપણે આ ઘટનાનું પોસ્ટમોર્ટમ કરવા બેઠા એટલે કહું છું, આપણે કોઈને સલાહ નથી દેવી, આપણે એવડા મોટા કઈ છીએ નહીં, આપણી સલાહની કોઈને જરૂર નથી. હું એમ કહું છું કે સમાજે કેવું જોઈએ કે જો આ પેલી વાત તો એ કે સમાજનું જ આયોજન છે, તો કુંવરજીભાઈ થી માંડીને બધાને પેલા એ કહી દે કે તમે નહીં આવો તમે તમારો બોયકટ કરીશું. કારણ કે કુંવરજીભાઈ છે તો સમાજના. કુંવરજીભાઈ બાવળિયા, પરસોત્તમ સોલંકી, હીરાભાઈ સોલંકી, પૂંજાભાઈ વંશ, વિમલભાઈ ચુડાસમા, રાજેશભાઈ ચુડાસમા, શામજીભાઈ ચૌહાણ, આ બધા ભારતીય એ જે તે પક્ષમાં, કોઈ કોંગ્રેસમાં છે, કોઈ ભાજપમાં છે, પણ રાજકારણમાં છે. પણ આ બધાને પ્રશ્ન પૂછવો જોઈએ કોળી સમાજે કે તમને જો રાજકીય મર્યાદા નડતી હોય, લાજ કાઢવી પડતી હોય, તો તમે અમારી સામે લાજ કાઢો. શું કામ અમારા નામે ચરી ખાવ છો? કારણ કે આ ઇસ્યુ કોળી સમાજનો, આયોજક ભૂલી જાઓ કોઈ પણ છે, XYZ, કોકે આયોજન તો કરવું કે નહીં? સરકાર કોઈ દી પોતાની સામે તો મોરચા માંડે નહીં, એટલે એ તો સમજી શકાય એવી વાત પણ છે. તો આયોજન જેણે કર્યું તેને પણ ઈ, અને તમારે ભાગતું શું કામ ફરવું જોઈએ? કુંવરજીભાઈ બાવળિયા જે છે એને ભાગતા ફરવાનું, ભાગતા ઇન the sense આ સમાજના સંમેલનથી એને અલિપ્ત રહેવાની ક્યાં જરૂર છે? એને કેવું જોઈએ ખરેખર તો કે ભાઈ બોલાવો સંમેલન, વાંધો નહીં, ભલે હું સરકારી પ્રતિનિધિ, સરકારનો જવાબ નથી જોતો તમારે, તો હું સરકારનો જવાબ આપીશ. અને સરકારી મુલાઝિમ કે સરકારી મંત્રી હું પછી છું, પેલા હું સમાજનો દીકરો છું. તો એને સાંત્વના આપવા અથવા તો બાહેંધરી આપવા પણ આવવું જોઈએ. એટલે આ બધો ડખો જે છે એ પાછું પક્ષા પક્ષી વાળો થઈ ગયો. મેં તમને હંસિની બેન શરૂઆતમાં જ કીધું કે દુનિયાની, આપણા ગુજરાતની વાત કરીએ, કોઈ જ્ઞાતિ, કોઈ વર્ગ, કોઈ સમસ્યા, કોઈ પણ પ્રકારનું ક્ષેત્ર એ રાજકારણથી અલિપ્ત નથી રહ્યું. એટલે એના બે પાસા રજૂ થવાના, સારા માઠા, ફેવરમાં અનફેવરમાં. કોળી સમાજનું સંમેલન જે કરે છે ઈ સાચા છે કે વિરોધ કરે છે ઈ સાચા છે? આપણો એમાં પહેલેથી એક વ્યૂ રહ્યો છે, વ્યૂ વિશ્લેષણની દ્રષ્ટિએ કહું છું, પહેલેથી આપણો એક વ્યૂ રહ્યો છે. વ્યૂ શું હતો કે ભાઈ આજે તમે જે સંમેલન કરો છો, એટલે કે આવતીકાલે જે સંમેલનનું તમે એલાન તો 15 દિવસ મહિના દિવસ થઈ ગયું, પણ મને તમે સમજાવો કે 4-4 5-5 વર્ષથી ઘનશ્યામભાઈ રાજપરા મામલતદારથી માંડીને પોલીસ સુધીના અરજી કરતા રહ્યા લેખિતમાં કે મારા જીવને જોખમ છે. તો આપણો વ્યૂ એ હતો કે તે દિવસે સમાજ ક્યાં ગયો તો આજે જ્યારે એની હત્યા થઈ ગઈ અને હવે તમે આ બધો જ ગધેડો કરો છો, મોટે પાયે સંમેલન કરો છો, હા હા હી ધબધબાટી કરશો, નો ડાઉટ સરકારની વિરુદ્ધમાં, પણ એ જ વાત હું કહું છું કે જો આવો જ સપોર્ટ સમાજે ઘનશ્યામભાઈને જીવતા જીવ આપ્યો હોત તો આજે આ દાડો જોવાનો વારો આવ્યો ન હોત કદાચ.
તમે કોઈની નનામી હોય, સોરી, કોઈની નનામી હોય, એ નનામીને પછી સ્મશાન સુધી પહોંચાડે એટલે તમે જોજો સગા વાલા મિત્ર ઇત્યાદિ બહુ પડાપડી કરે નનામીને ખંભો આપવા માટે થઈને. તો નનામી ત્યારે મનોમન બોલતી હોય છે કે ભલા માણસ, આ હું જીવતો તો ત્યારે જો એકાદ ટેકો હાચો આપી દીધો તો આ અહીંયા મારે હુવાનો વારો ન આવ્યો હોત. ઘનશ્યામભાઈ રાજપરાના કિસ્સામાં એવું જ બન્યું સાહેબ. એ જીવતા હતા અને લડતા હતા ખનીજ માફિયાઓ સાથે, ખનીજ માફિયાઓ સાથે, અસામાજિક તત્વો સામે, અપરાધિક તત્વો સામે લડતા હતા અને અરજી કરતા હતા. જેમ જેમ એને ધમકી મળતી ગઈ, જેમ જેમ એની ઉપર હુમલાઓ થતા ગયા અથવા તો જેમ જેમ એની ઉપર યાતનાઓની જે ચારેકોરથી પ્રેશર આવતું ગયું, એમ એમ ઈ ત્યાંના મામલતદારથી માંડીને તંત્ર સુધીના અરજી કરતા રહ્યા અને અખબારોમાં છાપાયેલું છે અને અત્યારે સોશિયલ મીડિયામાં પણ વાયરલ છે. અરજી કરતા રહ્યા કે ભાઈ મારા જીવને જોખમ છે. તો એટલે આપણે કહીએ છીએ કે ભલામણા જ્યારે આવું ઓપન સિક્રેટ હતું ત્યારે સમાજે કેમ ન કીધું? આજ અત્યારે જે બધા બેનર લઈને આવે છે અલગ અલગ પ્રકારના, કોળી ઠાકોર સેના કે માંધાતા ગ્રુપ યા ફલાણું યા કોઈ બી સમસ્ત koli samaj, ખેર એ બધા સમાજ, તે દિવસે ખાલી એને પ્રેસ not મોકલી હોત, એને અભયદાન આપવાની જરૂર નથી. એને પ્રેસ not જો અખબારોમાં મોકલી હોત જે તે લીગલી એના લેટર પેડ ઉપર કે ભાઈ અમારા સમાજનો એક વ્યક્તિ અપરાધિક તત્વો સામે લડી રહ્યો છે અને એ લડી રહ્યો છે, એને પાછું એને એવી આશંકા છે કે એની ઉપર કોઈ હુમલો કરશે અથવા એના જાનની ઉપર જોખમ છે, તો જો ઈ વાતને સરકારી તંત્ર સંજ્ઞાનમાં લીધા વગર કેરલેસ રહેશે અથવા તો બેફિકર રહેશે અને જો ઘનશ્યામભાઈને કાંઈ થશે તો એની જવાબદારી આ તંત્રની રહેશે અને koli samaj જે છે એ બાકાયદા એની સામે લડ. આવું જો થોડોક સમય પહેલા કર્યું હોત તો ઘનશ્યામભાઈ આજે આવી રીતે સ્વર્ગસ્થ ન હોત, હજી વિદ્યમાન હોઈ શક્યા હોત. હાલાકી આપણે બીજી બધી નૈતિક વાત માનીએ છીએ, પાંચમની છઠ નથી થતી એમ મૃત્યુને કારણ મળી રહેતા હોય છે, એ પાછી જુદી ફિલોસોફી છે. પણ હું ટેકનિકલી વાત કરું છું કે એક પણ નિવેદન તે દિવસે સમાજે કેમ 5 વર્ષથી ઝઝુમતા હતા, એકે ત્યારે કેમ ન આવ્યું? બસ આટલી જ આપણે વાત છે. બાકી સમાજ સમાજની રીતે ભલે કરે ને કરવું જોઈએ દરેકે, સમજી લ્યો. આપણો કોઈ શત્રુ મિત્ર નથી, પણ બેઝિકલી વાત છે તમે જ્યારે સંઘર્ષ કરો છો ત્યારે કેમ તમારી હારે કોઈ આવતું નથી? તમે સફળતાને પામી જાઓ યા તો તમે શહીદ થઈ જાઓ પછી એના યા રોજડા રોવો, સફળતા થાય ત્યારે તમે એને સાલ ઓઢાડો, પણ એના સંઘર્ષ વખતે એને મદદ કરો તો મજાની વાત છે. એટલે આપને કહું છું કે પોલીસ પ્રશાસન કે મામલતદાર ઇત્યાદિએ કાંઈ ત્યારે તો કર્યું જ નહીં, હજી પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આ સંમેલનને નિષ્ફળ બનાવવા મદદ કરે છે અથવા તો પ્રયાસ કરે છે, પણ એ ઘનશ્યામ રાજપરાના પરિવારને હવેની જિંદગી એની સરળ કે સફળ રહે એ પ્રયાસ પાછા નથી કરતા, એ વાંધો છે.
હવે કે છે કે તમારા સંતાનોનું હું શિક્ષણની બધી વ્યવસ્થા, એવું છાપામાં આવ્યું એ કહું છું કે આવું આવી ઓફર કરવામાં આવી કોઈ ત્યાંના મહિલા અગ્રણી તરફથી, તો બેન હવે કેમ, પેલા કેમ નહીં? એટલે બંને તરફ તમને કહું છું, બંને તરફ સાજિશ હે સાજિશ જેવું લાગે છે. અને રહી વાત હવે આ સંમેલનની, બેન સંમેલનમાં તમે ગમે તે બોલો, કુંવરજીભાઈની સામે બોલશો, ભારતીય જનતા પાર્ટીની સામે બોલશો અને તડાપીડ બોલશો, નો ડાઉટ, મને ખબર નેતાઓ બધા સ્વાભાવિક આવું કરતા હોય છે, પણ એથી શું મને કયો, એનું કોઈ તંત્ર નોંધ ન લે કે ભાઈ આટલા લોકો આટલા આક્રોશથી બોલ્યા એટલે આપણે FIR માં આટલે આટલો સુધારો કરીએ અને ફલાણા ભાઈને તાત્કાલિક પકડીને વગેરે વગેરે સજા કરીએ, એવું ન હોય. સંમેલનમાં તમે ગમે તેમ બોલી શકો. એના કરતા હંસિની બેન આમાં કરવાની વાત તો એવું હતું, કોળી સમાજના લોકોએ જો ખરેખર ન્યાય મેળવવો એટલા પૂરતું જ જો એનો ઇન્ટેન્સ હોય, આ એનો આશય ખાલી ઘનશ્યામભાઈ રાજપરાના પરિવારને ન્યાય અપાવવાનો જ હોય, આની ઉપર બિલકુલ રાજકારણ ખેલવાનું ન હોય, આની ઉપરથી પોતે સમાજના નેતા છે એવું પ્રસ્થાપિત કરવાનું ન હોય, પોતે અત્યારે આમ આદમી પાર્ટી કે વિપક્ષમાં હોવાને કારણે સરકાર ઉપર માછલા ધોવાના ન હોય, તો એ લોકોએ અત્યારે આ સંમેલનમાં જે ખર્ચો અત્યારે થવાનો છે, આવતીકાલે ખર્ચો તો થાય જ, પણ જે થવાનો છે એને બદલે એમાંથી અમુક રકમ જે છે આ રાજપરા પરિવારને આપવી જોઈએ અને બાકી સારા વકીલને રોકી અને હાઈકોર્ટ ને સુપ્રીમ કોર્ટ સુધી લડવાની એનાઉન્સમેન્ટ કરવું જોઈએ કે ભાઈ આ પ્રકારની ગુનાગારીમાં આ તંત્ર જે છે શિથિલ રહ્યું છે, તો આની તપાસ યા તો નિર્લિપ્ત રોય જેવા નિષ્કલંકિત અને નિષ્ઠાવાન અધિકારીને સોંપો, અથવા તો હાઈકોર્ટમાં તમે અરજી કરો કે અમને આમાં ન્યાય આપો, તો અદાલતમાં હજી સુધી બહુ વાંધો આવતો નથી એવું આપણી શ્રદ્ધા છે. તો આ લીગલી તો પતે એમ મારું કહેવાનું છે. સંમેલનમાં કાલે બધા જ ગાળાગાળી કરશે અને બધું ઉહાપોહ થશે અને સમાજમાંથી ટેમ્પા ભરી ભરીને ચારેકોરથી લોકોને લઈ આવશો, એને ફૂડ પેકેટ આપશો, ખાઈ પીને અંદર છૂટા પડી જશે, બધું થશે. પછી શું? What next? ચાલો પછી શું? રાજપરાના એટલે ઘનશ્યામભાઈ એના પરિવારજનો એના ઘરે દરેક જે લોકોને તમે બુદ્ધિપૂર્વક લઈ આવ્યા હો છો અથવા તો જે સ્વયંભૂ ઉમટી હોવાનું કહેવાય છે, ભલે બધા આવે, પછી એ લોકો કોઈ ઠરાવ નહીં, ઠરાવની પાછી કોઈ વેલ્યુ નહીં, કારણ કે તમે ઠરાવ ગમે તેવો કરો. ખરેખર સમાજે પણ કહેવું જોઈએ, આ મંચ ઉપર જેટલા ઉપસ્થિત રહેવાના છે એ લોકોને સમાજે કહેવું જોઈએ કે ભાઈ જુઓ સાંભળો, અમારા નામે બીજી તાગડધીના કંઈ કરવાનું થતું નથી, તમે એમને બોલાવ્યા, અમે આવી ગયા, કારણ કે આપણા સમાજનો દીકરો છે, ભવિષ્યમાં કોઈની હાલત ઘનશ્યામભાઈ રાજપરા જેવી ન થાય એટલે તમે અત્યારે મંચ ઉપર બેઠા છે બધા કયો કે તમે અગ્રણી છો તો જ મંચ ઉપર બેઠા છો, એ તો હકીકત છે, અને કોઈ ગરીબ નથી, બધાને ખબર જ છે. તો તમે આમાં હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટ ન્યાયની દ્રષ્ટિએ આગળ વધો તો એનો ફોલોઅપ થાય એમ મારું કહેવાનું છે.
ગાળાગાળી કરવાથી કઈ ન થાય ને. હું તમારી લીટી મારે ભૂંસવી, મારે મારી લાંબી કરો ને તમારી આપોઆપ ટૂંકી થઈ જશે. પણ તમને હું ક્યારે ખોચા કરું તો એનો મેળ નહીં પડે. એમ સરકારની ઉપર માછલા ધોવાથી ઘનશ્યામભાઈને ન્યાય નહીં મળે. એ તો છે જ, બધા ધુવે છે, બધાને ખબર છે. વરઘોડો કાઢ્યો નથી એટલે હું પ્રજાને ખબર નથી કે તંત્રએ કોની ફેવર કરી. આરોપીનો વરઘોડો કાઢવો જોઈએ, કારણ કે નિર્મમ હત્યા કરી છે. એ ન કાઢ્યો એ શું સૂચવે છે કે સરકારે અન્યાય કર્યો છે અથવા તો એક તરફી ન્યાય કર્યો છે. એ તો દીવા જેવું સ્પષ્ટ છે. તો એ તો ઘરે ઘરે કોળી ઘરે ઘરે આ જ વાત કરે છે કે ભાઈ સરકારે આપણી સાંભળી નહીં ને આરોપીની ફેવર કરી, એ તો છે. પણ પછી એનો એ વાત અહીંયા રિપીટ કરવાનો મતલબ શું એમ? એના કરતા તમે એક એડવોકેટ રોકો અને હાઈકોર્ટ થી માંડીને સુપ્રીમ કોર્ટ સુધી જાઓ, એટલે ફરજિયાત કોઈ પણ ભોગે સરકારે આ બધી કાર્યવાહી કરવી પડે. ટૂંકમાં કહું તો કુંવરજીભાઈ બાવળિયાને ગાળું દેવા કરતા કોળી સમાજે એવો નેતા ઊભો કરવો જોઈએ જે કરમસિંહ મકવાણાની ગરજ સારે. કરમસિંહ મકવાણા ધાંગધ્રા, તમે ચોટીલા પંથકમાં બહુ મોટું નામ. અત્યારે જે પાટીદાર સમાજમાં લાલજીભાઈ પટેલ જે છે, જે કેવળ સમાજના નેતા છે, એને ક્યાંય કોઈ પક્ષની દુનિયાભરની પ્રલોભનો આવ્યું હોય, ભાજપ કોંગ્રેસની જેમ હાર્દિક પટેલથી માંડીને અલ્પેશને મળી ગયા, બધા બેહી ગયા, ચિરાગ પટેલથી માંડીને હંધાઈ ગોઠવાઈ ગયા અને અત્યારે માલ મલીદો ખાય છે. લાલજીભાઈને નથી આવ્યું હોય એવું ન હોય, ઓફર તો એને આવી હોય. એણે કીધું કે હવે તો વાત થઈ ગઈ પૂરી, હવે તો આ ઓઢી ઓઢી ચુંદડી સમાજના નામની, હવે કફન આનાથી થઈ જાય ત્યાં સુધી હું કઈ હેરફેર, મારા સમાજ સિવાય કાંઈ નહીં. એવા કરમસિંહભાઈ મકવાણા એક સમયે કોળી સમાજમાં હતા. એવા નેતાને જ આ સોંપવું જોઈએ જે સમાજને સમર્પિત હોય. અત્યારે તમે જુઓ, પરસોત્તમ દિગ દિગંત કોંગ્રેસ, અરે ભાઈ કોળી સમાજના નેતા છે. હીરાભાઈ સોલંકી દિગ દિગંત નેતા છે. પુંજાભાઈ વંશ કોંગ્રેસમાં છે, એ કઈ ભાજપમાં તો છે નહીં. પુંજાભાઈ વંશ બહુ મોટું નામ છે. વિમલ ચુડાસમા ને રાજેશ ચુડાસમા આપણે જાણીએ છીએ, શામજીભાઈ ચૌહાણ જાણીએ છીએ. આ દરેકમાં તમે જુઓ, એને અહીંયા સંમેલનમાં આવવા ન આવવાના પોતપોતિકા પક્ષીય કારણો છે. બોલો, મારો પક્ષ આ ફેવરમાં, એટલે આ પક્ષ ગોળ્યો એ ક્યાં કુટુંબ છે? કુટુંબ તમારું આ છે જે ડોમમાં બેહવાનું છે કાલે તે સમાજ થકી તમે આગળ આવે અને તમારો દાવો છે કે તમે સમાજના નેતા છો. તમે ક્યારેય જો એવું કીધું ન હોય કે હું કોળી સમાજનો અગ્રણી નથી, તો તમને મુબારક છે કે તમે તમારી રીતે જીત્યા હો તો અઢારે વરણને આધારે. તમે જ્યારે દાવો કરો છો ત્યારે સમાજના નામે દાવો કરો છો, સરકારની ઉપર પ્રેશર લાવો છો ત્યારે સમાજના નામે પ્રેશર લાવો છો. તો પછી શું કામ ભાઈ તમારે આ જે છે અત્યારે આવી રીતે કરવું જોઈએ કે આમાં આવવું ન આવવું, અમને પક્ષની મર્યાદા નડે, અમને શિસ્ત નડે. અરે શેની શિસ્ત નડે?
સમાજનો દીકરો શહીદ થઈ જાય તોય તમને શિસ્ત નડે તો ધોળ્યું તો તમારા ધોળામાં ધૂળ પડી કહેવાય. અને ઘોડા તમારા આવા નેતાને કરે હું પક્ષ હું ક્યાં હોતા હે? પક્ષને કહેવાય, પક્ષને કહી ન શકો કે ભાઈ આ અમારી નાતનું સંમેલન છે અને નાતમાં દીકરી વરાવી પરણાવી હોય છે, આ કઈ પક્ષમાં નથી વરાવી પરણાવી, તો જાવું પડે અમારે. અને બીજું અમે તો સરકારી તરફથી છે તો અમારી ચોખવટે કરશું ને. પક્ષ તો કહી શકે ને. પરસોત્તમભાઈ રૂપાલા, હીરાભાઈ સોલંકી, પરસોત્તમભાઈ સોલંકી, હીરાભાઈ સોલંકી, કુંવરજીભાઈ બાવળિયા, રાજેશ ચુડાસમા, વિમલ ચુડાસમા, પુંજાભાઈ વંશ, મેં જેટલા બધા નામ આપ્યા એ લોકો અહીંયા ખરેખર તો સામેથી એક તો આવવું જોઈએ કે ભાઈ આ તો ખબર નથી સરહદ પરથી આફત ખડી છે, સરહદ છે ખબર છે એટલી કે માતની હાકલ પડી છે. તમને એટલી તો ખબર હોય છે ને કે તમારો સમાજ અત્યારે ક્યાંક ઈચ્છે છે તમારી પાસેથી, તો તમે આ બધા ડુંડા થઈને ફરો કામનું હું? તમારે સામેથી આવવું જોઈએ ભાઈ કોઈને અમારી સામે, અમે ભાજપમાં છીએ એટલે કોઈને જો અમારી સામે રોષ હોય તો પણ અમે અહીંયા એટલા માટે આવ્યા, અમે અમારી વાતની ચોખવટ કરવા આવ્યા છીએ કે સમાજ પેલો, બાકી બધું પછી. આપણે પેલા માણસ છીએ, પછી પત્રકાર ને પછી ફલાણું પછી ઢીકણું હોય ને. પેલા તો માણસ તરીકે અવતાર હતા ને, જન્મા ત્યારે ક્યાં પત્રકાર હોઈએ? તો માનવતા સૌથી પેલી વાત આવે. એમ આ લોકોને માટે પણ પક્ષ પછી આવે. તમે સમાજના મોટા ભા હતા એટલે પક્ષે તમને ટિકિટ આપી, તમે રૂપાળા હતા એટલે નહીં. એટલે આખે આખું મેં તમને ક્રોનોલોજી આખી સમજાવી, આખી ઘટનાક્રમ, શું કામ વિવાદ થયો, શું ઘટના હતી, શું થવું જોઈએ, સમાજે પણ શું અપેક્ષા રાખવી જોઈએ. એ એક વિશ્લેષક તરીકે આપણે જે કેવું ઘટે તે કીધું, સમાજે પણ હજી ચેતી જવાની જરૂર છે. કાલે ત્યાં સંમેલન થવાનું, સમાજના લોકોએ ઓડિયન્સમાં બેહીને ખાલી તાળીઓ નહીં પાડવાની, 5 જણાએ આંગળી ઊંચી કરવી પડશે, 50 જણાએ આંગળી ઊંચી કરીને કહેવું પડશે કે ભાઈ ઠીક છે, કુંવરજીભાઈએ પણ આપણી ફેવર નથી કરી, તંત્રએ ફેવર નથી કરી, બધી વાત સાચી, હાલો, એટલે તો આ બધું સંમેલન થયું. પણ હવે તમે શું કરવાનું મને કહો, ખાલી ગાળાગાળીથી કઈ નહીં થાય. આ મંચને તમે તમારી છબી ચમકાવવા માટે જો ઉપયોગ કરવા માંગતા હો તો માફ કરજો, કારણ કે ભૂતકાળમાં આમ જ થયું છે. આ એટલે તો આપણે અત્યારે કાંઈ કરવા ભેગા થયા. કુંવરજીભાઈને પણ આમ જ થયું હતું, પરસોત્તમ સોલંકીને આમ જ થયું હતું, હીરાભાઈ સોલંકીને આમ જ થયું હતું. તો બધા નેતાઓ બની જાવશો ને પછી અમારું તો કોઈ રહેતું નથી. એટલે મંચ ઉપર ઉપસ્થિત તમામ લોકોને કહીએ, તમે શપથ ગ્રહણ કરો કે આ બાબતે તમે કાનૂની રાહે આગળ વધશો, જેથી અપરાધીને સજા થઈ શકે, ગાળાગાળીથી નહીં. એવું જો તમે કરવાના હો, હાઈકોર્ટમાં બાકાયદા એપ્લિકેશન કરીને તમારે જો કરવાનું હોય તો જ આ સંમેલનની સફળતા છે. બાકી તમે અમને લચપચિયા લાડુ ખવડાવીને છોડી મૂકવાના હોય તો ભગવાન બચાવે તમારાથી. આવું કહેવાની સમાજમાં જો કોઈ હિંમત કરે તો નેતાગીરી કરવા નીકળી પડેલા લોકોને પણ જવાબદારીનું ભાન થાય. આ વાત છે બેન જી.
જગદીશ સર, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને ખાસ કરીને આ કોળી મહાસંમેલન યોજાવાનું છે એની દરેક માહિતી આપવા બદલ પણ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, નમસ્કાર બેન.
નમસ્કાર. જે પ્રમાણે જગદીશ સર દ્વારા વાત કરવામાં આવી કે ખાસ કરીને કોળી સમાજનું મહાસંમેલન યોજાય એની પહેલા પણ જે બે ફાંટા પડ્યા છે એની પાછળ પણ ઘણા બધા કારણો રહેલા છે. એટલું જ નહીં, આની પાછળ પણ કંઈક નવા જૂની થઈ શકે છે એવા પણ કંઈક એંધાણ લાગી રહ્યા છે. જોકે હવે કાલના દિવસે ખબર પડશે કે ખરેખર આ કોળી સમાજનું મહાસંમેલન યોજાય છે કે પછી આની પાછળ પણ રાજકીય રોટલા શેકાય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને, અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.